વલસાડનો તિથલનો દરિયા કિનારો આજે બંધ કરાવ્યો છે. દરિયામાં પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાને પગલે સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા તિથલના દરિયાને બંધ કરવામાં આવ્યો છે. રસ્તા પર અને દરિયા કિનારે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે અને લોકોને દરિયા કિનારા પર જવા પર રોક લગાવાઈ. મહત્વપૂર્ણ છે કે Indian National Centre for Ocean Information Service એટલે કે આઈએનસીઓઆઈએસ વિભાગ દ્વારા દરિયામાં આજે મોટી ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આથી દરિયા કિનારા નજીક જવું જોખમી સાબિત થઈ શકે છે. આથી સલામતીના ભાગરૂપે આજે વલસાડ વહીવટી તંત્ર દ્વારા તિથલ ચોપાટી પર ખાણીપીણીની લારીઓ અને સ્ટોલને બંધ કરવામાં આવ્યા છે અને કિનારે પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે. આ સાથે જિલ્લાના સિત્તેર કિલોમીટરના દરિયા કિનારા પર તંત્રની નજર છે.